જામનગર જિલ્લાના પંચ બી પોલીસ વિસ્તારમાં આવેલ નાગેડી ગામ ત્યાં આવેલ લહેર તળાવના કાંઠે ઝૂંપડામાં રહેતા એક ચારણ સમાજના છત્રીસ વર્ષની ઉંમરના યુવાનનો મોત બાબતની ફરિયાદ પંચબી પોલીસ સ્ટેશનમાં આવતા વિગત જોતા એવી છે કે રાત્રિના સમયે કોઈ પણ અજાણ્યા ઈસમો દ્વારા મરણ જનારના માથાના ભાગે ગંભીર ઈજાઓ કરી મોત નિપજાવી અને પેટ્રોલ છાંકી અને સ્વગાવી વિધાની હકીકત જાણે જે અનુસંધાને બનાવની ગંભીરતાને ધ્યાનમાં લઈ રેન્જ આઈજી શ્રી અશોક કુમાર યાદવ સાહેબની સૂચના મુજબ એસપી શ્રી દેબુ સાહેબ દ્વારા અલગ અલગ ટીમોની રચના કરવામાં આવે જે ટીમોની રચના દરમિયાન માપો અધિનાસી પરિજરની અંદર એનસીબી ટીમ લોકલ પોલીસ પંચ બીની ટીમ અને અન્ય સર્વે સ્ટાફના માણસો દ્વારા અલગ અલગ દિશામાં તપાસ હાથ આવે તે દરમિયાનમાં આ આ કમના મરણજણના પત્ની શંકાસ્પદ જણાતા તેને ઇન્ટ્રોગેશન કરવા માટે પોલીસ стан લાવે અને ત્યારબાદ તેને ટેકનિકલ સર્વેલન્સમાં મૂકી અને હ્યુમન સોર્સિસથી માહિતી મેળવતા તેના પર શંકા વધારે ગાઢ ગય અને વધુ ઊંડાણપૂર્વક પૂછપરછ કરતા બેન દ્વારા મર્ડર કર્યાની કબૂલાત કરેલ મર્ડરની એમો જોતા એ રીતે છે કે તેઓ દ્વારા આ મરણજણનાની પત્ની જીવણી બેન જેને છેલ્લા ચાર પાંચ વર્ષથી તેમના સગા સંબંધી થતાં સગરાજભાઈ દેવકરણભાઈ સુમા સાથે પ્રેમ સંબંધ હોય અને તે બાબતે આ જીવણીબેન તેમની સાથે ટેલિફોન ઉપર અવારનવાર વાત કરતાં છેલ્લા ત્રણ દિવસ પહેલાં વાત કરતાં તેના પતિ દ્વારા પકડી પાડવામાં આવેલ અને પતિને જાણ થતાં આ મામલો વધારે સમાજમાં પેચીદો ના ભણે અને ચારણ સમાજ રૂઢિગત હોય તેને ધ્યાનમાં રાખીને આ લોકોએ આનો કાસળ કાઢી નાખવાનું યોજના કરે જે યોજનાના ભાગરૂપે સગરાજ રાત્રિના તેના ઘરે જઈ અને લાકડીના વડે મોટા માથાના ભાગે ફટકા મારે અને ત્યારબાદ એની પત્ની દ્વારા મરંજના પત્ની દ્વારા પેટ્રોલ છાંટી અને સવગાવી દેવામાં આવે અને ગુનો ડિટેક કરવાનો છે બંને આરોપીને અટક કરવામાં આવેલ છે અને હાલ બંને આરોપી પોલીસ કસ્ટડીમાં છે